તો કેમ છો મારા વાલા મિત્રો? જરા માડી આટું જો આપણે ટિફિન લઈ આવ્યા છે, માડીને દઈએ હવે જમવાનું. ખાઈ લો માડી, આમાં ટિફિન છે, ખાઈ લેજો. હા, કોઈ હારી લગાડવાની વાત નથી. હે હે
રખડવા રખડવા.
તબડક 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 તબડક.
કઈ ઘોડી
ઘોડી ચાર પગ વાળી.
આવી ગયા? કિરણભાઈ આવ્યા.
આમાં મિલુભાઈ કોમેન્ટ નહીં કરે ને ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું.
અમારે તો ઝાલા દાદા બીડીઓ હળગાવતા હળગાવતા આવે. તો કેમ છો મારા વાલા મિત્રો? તો બધા મજામાં જ હશે તો જ મારો વ્લોગ જોવા આવ્યા હોય ને. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આજે આપણે રજા જ છે આમ તો, ને હવાર થઈ ગયો આપણા માટે. હવાર એટલે સાડા અગિયાર વાગે. સાડા અગિયાર વાગે ભાઈ ઉઠે ને, કાંઈ નહીં, ઉઠીને નાસ્તો વાસ્તો કરીને માવો એકવાર ખાઈ લીધો છે, મૂડ બૂડ ફ્રેશ થઈ ગયું છે. ને હજી સવારના વાગી ગયા છે અગિયાર ને આપણે અહીંયા નીચે બેસી ગયા છે. અત્યારમાં તો કોઈ ભેગા ન થાય, તોય તમને થંબનેલ જોઈને તો ઘણા ખરાને ખબર પડી જ ગઈ હોય કે આ વ્લોગમાં હું ભવાઈ કરવાની છે. એટલે આજે બધા ભેગા થઈને પછી વિચારીએ શું કરવું એ. તમે કન્ટિન્યુ વ્લોગમાં તમારે તો બન્યું જ રહેવાનું હોય, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખવાનું હોય. આજે દશામાના વ્રતના લગભગ કેટલા આઠમો દિવસ થઈ ગયો છે અને આપણે કપડાં બપડા બદલાવી નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને પૂગી ગયા છે. ત્યાં આરતી ચાલુ થઈ ગઈ છે મંદિરે. હવે અત્યારે તો વાગ્યા આગળ સાડા અગિયાર, પછી બાર વાગ્યે, પછી હું જમવા જાય, જમીને પાછો નીચે આવવા, પછી બધાને ફોન કરીને હું ભેગા કરા, પછી અમે ત્યાં જાઉં રખડવા ને પછી તમને બ્લોગમાં બધું બતાવ્યું.
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
એવું નથી, હજી એક બે જણાને ચાલુ છે આજે ને મારે રજા છે. અમારે કિરણને ને મારે કિરણ અહીંયા બાજુ મંદિરે છે, હું અહીંયા છે. એટલે માડી એક અહીંયા બેઠા છે. પહેલાં તો આપણે એની માટે જમવાનું લેવા જવું છે અત્યારે. જો અહીંયા હુતા છે જરા, એ અહીંયા હુતા છે ને, તો મેં કીધું તમારે કંઈ ખાવું છે? તો કે શું ખાવું બટા મારે? એ કે કાંઈ નહીં, આપણે એના માટે કંઈક વ્યવસ્થા કરીએ. આગળ બિચારા હુતા છે એટલે આપણાથી ન જોયો. આમ તો રોડે બોક રોડે રખડતા હોય ને તો વાત અલગ કહેવાય. અત્યારે એને મજા બજા ન હોય એટલે એવી જગ્યાએ સુઈ ગયા હોય ને, અમારે જ્યાં બેઠવાની જગ્યા છે ને ત્યાં જ હોતા છે પાછા. કાંઈ નહીં, હું જાઉં છું એના હાટું, પહેલાં તો એના હાટું ટિફિન લઈ આવું જમવાનું, પછી આપણે આગળ બતાવું તમને બધું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
માડી હાટું જો આપણે ટિફિન લઈ આવ્યા છે, માડીને દઈએ હવે જમવાનું. હાલ્યો માડી, આમાં ટિફિન છે, ખાઈ લેજો હો ને.
હુઈ જીતી પણ નહીં આવે.
હે
હુઈ જીતી કે નહીં આવે.
હું હું જ્યું આ ઉતા હતા કેમ તમે?
હુઈ જીતી. આ મને મજા નથી.
મજા નથી?
તાવ બહુ આવે.
કાંઈ નહીં, આ ટિફિન છે, જમી લેજો હો.
દવા પીધી ને તો હુઈ ગઈ.
હા, કોઈ નથી તમારે? તમે એકલા જ છે?
એક છે છોકરો, એક મારો દીકરો દીકરો સફેદ જેવડો.
છોકરો છે? ક્યાં રહે છોકરો?
અહીંયા
છોકરા ભેગા તમે નથી રહેતા?
ઉજળનગર.
છોકરા ભેગા નથી રહેતા તમે?
છોકરો તો વ્યાજાનો બાપ તો પાછો છે. ક્યાં છે?
કાંઈ નહીં, જમી લેજો. તો ભાઈ આ કોઈ હારી લગાડવાની વાત નથી, આ તો મેં તમને બતાવ્યું કે તમારી આજુબાજુમાં આવા કોઈ લોકો હોય જે ખાવાની પણ પરિસ્થિતિ ન હોય ને એમને એમ ભૂતા હોય, એવા લોકોને થોડોક સપોર્ટ કરો અને જમવાનું આપો. અને એને એટલે એનું તો પેટ ભરાય નહીં, એની જિંદગી થોડીક આમ સારું, તબિયત બગડી ગઈ હોય અમુકની તો એ કરાવવું જોઈએ. આપણાથી જેટલું થતું હોય એટલું કરાય. આ કંઈ સારું લગાડવા માટે મેં તમને નથી બતાવ્યું, આવું તો અમે કરતા જ હોય. અમે કોઈ દી વ્લોગમાં નથી લેતા ને કોઈ દી કોઈને બતાવતા નથી. આજ મારી અહીંયા જે બેઠક છે ત્યાં જ આ માથી ઉતા હતા, એટલે મેં તમને બતાવ્યું કે એના આપણે એને જ પૂછીએ કે તમને શું થયું. આપણે એને પૂછ્યું હતું કે મને મજા નથી, ખાવું તો ખરું, મને ભૂખાઈ લાગી પણ મારા હવે પૈસા નથી ખાવાના. તો આવા લોકો હોય આપણાથી કાંઈ નહીં, થોડું ઘણું જેટલું બને એટલી હેલ્પ કરવી જરૂરી છે. એટલે એનું તો પેટ ભરાય ને ભગવાન ખુશ થાય એના. કાંઈ નહીં, હવે તમારી આજુબાજુમાં કોઈ પણ આવા લોકો તમને જોવા મળે તો તમારાથી ફૂલ લઈ તો ફૂલની પાકડી એને જેટલું બને એટલું તમારાથી થતું હોય એટલું કરવાનું. એવું કાંઈ નથી કે આપણે લૂંટાઈ જઈએ ને એને હારા બનાવી દઈએ, એવું નથી, એવું કોઈ ન કહે. પચાસ ટકા તમે થોડુંક એના માટે કરો તો આપણા માટે સારું કહેવાય. હવે એને જો મારી સામે જ છે અત્યારે, જો જમવાનું મેં એને લઈ આવી દીધું આગળ, હવે એ જમી લે, એને તો અંદર શાંતિ થાય. સારા આશીર્વાદ કહો કે આપણે જેટલું બને એટલું કોકનું સારું કરાય, કોઈનું ખરાબ ન કરાય. મારું કહેવું એટલું જ છે, વધારે કંઈ નહીં. કેમ કે આપણી પરિસ્થિતિ સારી છે, એની નથી સારી, એટલે આપણાથી જેટલું થતું હોય એટલું સારું કરાય. વધારે પડતું કાંઈ નથી કોઈ કહેતા કે તમે કરો ને કરો. કાંઈ નહીં, હવે વ્લોગમાં બનાવ્યો. હવે હું જમી આવું ને પછી પછી આપણે બધા ભેગા થઈ કાંઈક જઈએ ને મળીએ આજ. ભાઈ હવે મેં ને બિપિનને મજરી મજરી સડાઈ કરી છે. હવે ધીમે ધીમે બિપિન ક્યાં સડાઈ કરી આપણે?
ગાયે કાકા રખડવા રખડવા ગાયે રખડવા ગાયે
હે હે હું હું કે એને નીંદરમાં ઉઠાડીને લઈને જ આવશું હું. હવે અમે ક્યાં જઈએ ને અમને નથી ખબર હવે, એટલે તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ખબર પડી જાય. તમારે જોવું હોય ને તો તમારે અમારો આખો વ્લોગ જોવો પડે. કાપી કાપીને જોવ ને તો મજા મને ન આવે ને તમને ન આવે. પૂરી કોમેડી જોવી હોય તો તમારે વ્લોગમાં બન્યું રહેવું પડે. જમી કારવીને અમે નીચે તો આવી ગયા ને હવે અમે ધીમે ધીમે ચડાઈ કરી દીધી છે. એટલે હવે કન્ટિન્યુ વ્લોગમાં તમારી ફરજ શું છે ખબર? શું છે શું છે કહું?
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
તમારે વ્લોગમાં કન્ટિન્યુ બન્યું રહેવાનું હોય, બીજું કઈ ફરજ ન હોય તમારી. તમારો વ્લોગ પૂરો જોવાનો હોય, અમે એકલી મહેનતથી બનાવતા હોય તો. તો ભાઈ અમારી સાથે એક માણા નવો જોડાઈ ગયો છે, ભૂરાભાઈને અમે પિકઅપ કરી લીધા છે. હું તો ત્યાંથી જગાડ્યો. ને હવે કાનાભાઈ છે ને ઘોડા ભરવા ગયા, ઘોડા. હવે મળીએ તો મળીએ, આગળ જોઈએ હવે.
એને એને છે ને તબેલો કરી દેવો છે.
હા, એને અમારે ઘોડાનો તબેલો નાખી દેવાનો છે, અમારા પ્રમોશનના પૈસા ભેગા કરી કરી.
ઘોડા ને ઘોડિયું, ઘોડિયું એટલે ઓલી હાંકવાની.
ઘોડા ઘોડિયું, ઘોડીઓનો શોખીન બહુ.
એક પાડા ને ભેહું હોત.
ઓલી લગામ પકડીને હાંકવાની આવે ઈ ઘોડી હો, ઓલી ઘોડી નહીં. તો ભાઈ મેલડીમાંના દર્શન તો અમારે કરવા જ પડે. જો અહીંયા આવી ગયા ને ભાઈ અમને અહીં મળી ગયા છે. જો અમારા મિત્ર અમને મળી ગયા છે.
સોરિયા સોરિયા.
જય માતાજી.
તમે ક્યાં હતા ભાઈ?
અમે તબડક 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 તબડક
કઈ ઘોડી?
ઘોડી ચાર પગ વાળી.
તો એમ બે બે પગવાળી આવે, મને નામ પડાય બધા આમાં.
ના ના, ચાર પગ વાળી, ચાર પગ વાળી ને ઓલે લગામ પકડવાની આવે ને, તબડક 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 તબડક.
આપણે બોટનિકલ લેક્યુ ગાર્ડન હાકી હતી.
હા,
તું ભાઈ શું છે તારે?
હે, અમે બી એકવાર હાકી હતી ઘોડી.
હે
ઘોડી નામ શું છે ખબર છે? માયા.
કઈ
માયા,
માયા.
માયા
માયા મસ્તાની. અને હજી એક અમે રોજી જોવા જ આવી.
એમ?
હા, આગળ હમણાં લઈને આવી રોજી.
આ તમે ઘોડીના ભારે શોખીન લાગે હો.
આપણે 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 પાડો જોવા જવાની છે.
હમ હમ
આપણે પાડો જોવા, એ ઘોડી જોવા, આપણે
મેરા પાડો
પાડો જોવા.
આપણે ઓલો પાડો હો આમ અહીંથી ઉલ્લે ગાભરા.
હા હાલે.
આપણે શું જોવા જવાનું છે?
પાડો.
પાડો જોવા જવાનો છે. તો હવે તમે વ્લોગમાં બન્યા રહો. એ ઘોડી જોવા જાય, અમે પાડો જોવા જાય. એ ઘોડી લઈને આવે પછી આપણે એની પાસે જઈએ પાડો લઈને.
તો તમે વ્લોગમાં બન્યા રહેજો. અમે નીકળીએ હવે અહીંથી અમારી લોકેશન પાડો જોવા. ક્યાં ખબર યાર, અમારે હવા કોઈ દી પૂરી નથી થતી, પણ આ ગાડીમાં છે ને હવા ઘડિયા ઘડિયા અમારે પૂરી થયા કરે. ગમે ને ગાડી એમ લઈને આવતા હોય.
ઓલા રવિવારે આયા જ હતા.
હા, ઓલા રવિવારે અમે જો અહીંયા જ હતા. અમારે હવા નથી પતતી, પણ અમારી ગાડીમાં હવા પતી જાય છે, કઈ ખબર નથી પડતી હવે. કા પૂરા ગાડીમાં હવા તરત પતી જાય.
ઓલા રવિવારે આયા જ હવા પુરાવી આજ કરે આયા.
હા, જો ઓલો હવા પૂરે. ભૂખ લાગી ગઈ ને જો અમારે આમાં અહીંયા આવીએ ને આ રોડે એટલે અમારે ભૂખ જ લાગે, તો ડોડા લઈ લઈએ ને આ ચટપટી લઈ લઈએ. ચટપટી મને બહુ ભાવે, તમને ભાવે ભાઈ? કમેન્ટ કરો તો. તો ભાઈ અપરાધી બધું ભાંગી તોડીને બધું બેઠો છે અત્યારે. જો આના કામ આવા જ હોય કાળા, અપરાધીના કામ કાળા જ હોય, બરાબર ને? હાલ તો હવે નીકળીએ અમે, બરાબર છે. અમારા ઝાલા દાદા આવે જો ભાઈ, આ થોડોક નાસ્તો લઈ લઈએ ખાવાનો. આપણે જવાનું છે ને લાંબી ટ્રીપમાં, ટ્રીપ મારવા જઈએ જ ને.
હાલો
હાલો એટલે લાંબી ગાડી જો આમ પોપટ જેવી લઈને આવ્યા. તો ભાઈ નાસ્તો પાણી કરી નાખ્યો છે, હવે ડોડાનો વારો છે.
ટીનનું આવે એમાંથી લઈને સીધો એટલો બધો નાખવાનો માવામાં.
ખાઓ ભૂરો જો અહીં ખાય બિપિન ઝાલા દાદા જો ડોડો ખાય, રાહુલ ને બધા. લોકેશન ગોતી લીધું અમારા લાયક હો, બાકી કાંઈ ઘટે નહીં. આ વાડ બાળ ને કાંઈ ઘટે નહીં, જો વાડી જેવું.
દેશી દેશી માણસ દેશી લોકેશન જ હોય.
દેશી માણસો, અમે દેશી સોરા રહ્યા ને એટલે અમારે દેશી જ લોકેશન ગોતવું પડે. એકચ્યુઅલીમાં અમારે વીઆઈપી ના ચાલે.
तेरा तो गेम बजाना।
તો હવે ડોડો ખાઈ લો પછી કહું. જો અમારે ભૂરો ક્યાં છેડ્યો ઈ જો, એ ન્યા શું કરેલા જો તો ખરો, પણ આ ક્યાં છેડ્યો આ?
આમાં આમાં મિલુભાઈ કોમેન્ટ નહીં કરે ને ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું.
હું કોમેન્ટ કરી દઉં ને, હું તને હેઠો ઉતારી દઉં. હાલ હેઠો ઉતરે ને કામ સોટી જાય ને તો ભાઈ કોમેન્ટ
મારો શેઠ ભાવ નહીં વધારે ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું.
ઈ ભાવ ભાવ કઈ વચ્ચે જ નહીં, આ મંદિરનું બધું પતી ગયું હોય. જલ્દી હેઠો ઉતર તું, કોમેન્ટ હાલ હું તને લઈ જાઉં ત્યાં આવીને. તારે શું કરવાનું છે?
મારે સિકોડીમાં ચડવાની છે.
લોકેશન સારું છે, હું વિડીયા બનાવું. ભાઈ માંડ અહીંયા અમે હરખા થઈને સાના મના બેઠીએ ને તો આ પાછો કાક છેડ્યો જો. એટલે હવે કોને કોમેન્ટ કરવા?
મિલુભાઈ જ્યાં સુધી મારા વિડીયો નહીં ઉતારે ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું.
હવે શું છે તારે, હવે શું છે?
હું નીચે નહીં ઉતરું.
જે ભારી કર્યો અમારે તો ઝાલા દાદા બીડીઓ હળગાવતા હળગાવતા આવે બધી સેકેડું જઈને.
આયા આયા
બીડી દે મને, બીડી દે, મારે બીડી પીવી છે. ભાઈ હવે અમારું અહીં બધું કામકાજ પૂરું થઈ ગયું છે, બહુ બેઠા અહીંયા નાસ્તો પાણી. આ ઓલો ઓલો ઠેલી ભૂલીને વયો ગયો રે. અહીં જો આવો મોબાઈલ છે, મોબાઈલ છે આમાં, આમાં કોકનો મેળ આવી જાય. કાંઈ નહીં, હવે છે ને અમે અહીંથી નીકળીએ, અમારો ટાઈમ પૂરો થઈ ગયો. મોબાઈલ છે આમાં, લે તો કે નાખજો ને. કાંઈ નહીં, હવે છે ને અમે આમ રિંગ રોડ બાજુ જઈએ છીએ, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. મળશું.
મોકલ્યા હોય છે.
ક્યાં ક્યાં જાય ભાઈ ભાઈ ફટાફટ. રસ્તો બહુ હેવી છે વાડીઓનો. તો ભાઈ અમે પાછું એક નવું લોકેશન ગોત્યું ના. જો અમારી એમટી આવી, કોક ભાઈબંધ એક લઈને આવ્યો, બધા ફોટો શૂટ કરે છે. ઇન્સ્ટામાં તમને પોસ્ટ જોવા મળી જાય. અહીંયા આવી જાવ, અહીંયા આવી જાવ, અહીંયા આવી જાવ. જો અમારે આવી ગયા કિરણભાઈ આવ્યા. કાંઈ નહીં, હવે અમે જમાવીએ હવે ઘડી. એમટીમાં બધા ફોટો શૂટ કરી લઈએ કમ્પ્લેટ, પછી હવે અહીંથી નીકળીએ મજરા મજરા ઘેર. થોડોક ફોટો શૂટ બાકી છે, એકાબીજાનો બધા કરે છે. ક્યાં ઘોડી ક્યાં છે? લોકેશન એક નંબર છે અહીં, મસ્ત છે, નારિયેળનું સર્વિસ રોડ. તમારા હાટું થઈને અમે મારો ભાઈ ક્યાંય નવા નવા લોકેશન ગોતીએ ને બધા આવીએ જ્યાં હોય ત્યાં ના. તો ફાઇનલી મિત્રો ઘેરે અમે આવી ગયા છે. હવે ઘર નીચે રખડી રખડીને અમે ધરાઈ ગયા છે. હા ભાઈ, ધરાઈ ગયા ને? હવે અમે ફાઇનલી છે ને, અમે હાસું કહું ને હું તમને, તો હાવ કંટાળી ગયા છે, માથું સડી ગયું છે મારું. કાનો આગળ આવે છે, પણ હવે વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. અમને માથું સડી ગયું છે, હવે ઘડીક આરામ કરવો છે. રખડી રખડીને માથું સડી ગયું છે. તો હવે કન્ટિન્યુ તમને પાછો નવો વ્લોગ જોવા મળશે. તો વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. હવે મળશું એક આપણે નવા વ્લોગમાં. તો તમને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને જય માતાજી, મળશું પાછા એક નવા વ્લોગમાં.